જામનગર દશેરા પર્વની ઉજવણી પ્રદર્શન મૈદાનમા રાવણ દહન કરવામાં આવેલ. છેલ્લા સાત દાયકાથી વધુ સમયથી જામનગરમાં સિંધી સમાજ દ્વારા વિજયાદશમીના દિવસે રાવણ દહનનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આજરોજ વિજયાદશમીના પાવન પર્વે પણ જામનગર શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે વિશાળ રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું. આ અવસર પર મોટી સંખ્યામાં જનમેદની પ્રદર્શન મેદાનમાં ઉમટી. કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્યો, મેયર, પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ શહેરના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા.
તારે શું કામ છે?
બધી હાજર છે.
ઝૂંપડી.